વર્ષમાં ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે કીડિયારું પૂરી દેશો ને એટલે જીવનમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે. ચૈત્ર માસ ચાલી રહ્યો છે ફ્રેન્ડ્સ, તો તમે પણ જરૂરથી આ રીતે કીડિયારું પૂરવા આવજો. ચૈત્ર માસ એટલે કીડિયારું પૂરવાનો મહિનો. ચૈત્ર માસની અંદર કીડીઓ છે તે આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરે છે. આપણે બીજે ક્યાંય ન જઈ શકીએ તો સોસાયટીની આજુબાજુમાં, શેરીમાં, મંદિરે ઝાડ હોય તે પોચી જમીનમાં કીડિયારું પૂરીને આપણે પુણ્યનું કામ તો કરી જ શકીએ. ચૈત્ર માસમાં તો બધા લોકો કીડિયારું પૂરતા જ હોય છે અને કીડિયારું પૂરવું જ જોઈએ. એક મહિનો વ્યસન ઓછું કરજો ફ્રેન્ડ્સ, પણ તમે જરૂરથી એકવાર આ રીતે કીડિયારું પૂરી દેશો ને એટલે જીવનમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે. કીડીને કણ અને હાથીને મણ દેવાવાળો તો ઉપરવાળો જ છે, આપણે ફક્ત નિમિત્ત બનવાનું છે. આપણે રોજે હજારો માણસ તો ન જમાડી શકીએ, પણ હજારો જીવને ખોરાક આપી શકીએ એટલી શક્તિ તો ઈશ્વરે આપણને આપેલી જ છે. જો તમને આ મારો વિડીયો થોડો પણ પસંદ આવે ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી તમારા 5 ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને પુણ્ય કમાજો. આંગળી ચીંધિયાનું પણ પુણ્ય મળે છે, તો જરૂરથી આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી આ પવિત્ર ચૈત્ર માસની અંદર બધા લોકો પુણ્ય કમાઈ શકે. તો આજે આપણે બનાવીશું સાત ભાતનું કીડિયારું. આ કીડિયારું કેવી રીતે બનાવવું, કેટલી સામગ્રી જોશે અને કીડિયારું બનાવવાથી કીડિયારું કયા મૂકવા જવું તે બધી આપણે માહિતી આ વિડીયોમાં આપેલી છે ફ્રેન્ડ્સ, તો તમે આ વિડીયો જરૂરથી પૂરો જોજો. તો કીડિયારું પૂરવા માટે આ રીતે સૂકા નારિયેળ લેવાના છે જેની અંદર પાણી ન હોય. તો અહીંયા આપણે સાત ભાતનું કીડિયારું પૂરીશું, જેમાં આપણે મગની દાળ, ચોખા, સફેદ તલ, બાજરાનો લોટ, ઘઉંનો જાડો લોટ અને ખાંડનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા ચોખા, તલ અને ખાંડને આપણે મિક્સર જારની અંદર ઉમેરીને દરદરા વાટી લેવાના છે. આ સામગ્રીને આપણે દરદરી વાટવાની છે, તેનું એ જ કારણ છે કે કીડી છે તે આસાનીથી આ ખોરાક ખાઈ શકે. એટલે તમે જોઈ શકો છો આ રીતનું આપણે દરદરું વાટી લીધું છે. તો આજે આપણે સાત ભાતનું કીડિયારું બનાવેલું છે. આ કીડિયારુંનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને જે સામગ્રી મળે ને તે લઈને તમે કીડિયારું પૂરી શકો છો. એવું નથી કે કોઈ એક સામગ્રી ન હોય તો તમે કીડિયારું ન પૂરી શકો. જે સામગ્રી મળે તેનો ઉપયોગ કરીને તમે કીડિયારું પૂરી શકો છો. હવે તેમાં આપણે થોડું ઘી ઉમેરી દેશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. અહીંયા આપણે પીસવામાં ખાંડનો ઉપયોગ નથી કરેલો, ખાંડ આખી જ ઉમેરેલી છે, કારણ કે જો આપણે ખાંડને પણ પીસી નાખશું ને તો તેના અંદર ભેજનું પ્રમાણ વધી જશે અને આ કીડિયારું ખરાબ થઈ જશે. કારણ કે કીડીઓ છે તે આખા વર્ષ માટેનો ખોરાક ભેગો કરતી હોય છે, એટલે આપણે તેનો ખોરાક જરા પણ બગડે નહીં તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે આપણે અનાજને જ દરદરા વાટેલા છે, બાકી ખાંડ છે તે આપણે આખી રાખેલી છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અને બધી વસ્તુ આપણે અહીંયા સરસ મિક્સ કરી દીધી છે. જો તમને આ કીડિયારું બનાવવું ઝંઝટ લાગતું હોય ને તો તમને આસાન રીત બતાવું છું. તમારે શું કરવાનું, ચોખાના પૌવા લઈ લેવા, તેને દરદરા પીસી લેવાના છે, પછી તેની અંદર ખાંડ મિક્સ કરી દેવાની. તો આ રીતે પણ તમે કીડિયારું પૂરી શકો છો. જો ચોખાના પૌવા પણ નથી પીસવા તો તમારે મમરા લઈ લેવાના. મમરાને પણ પીસીને તેની અંદર ખાંડ ઉમેરીને તમે કીડિયારું પૂરી શકો છો. જે રીતે પૂરો તે રીતે ફ્રેન્ડ્સ, પણ તમે એકવાર જરૂરથી કીડિયારું પૂરી દેજો. તો જે પાણી વગરના નારિયેલ હતા તેની અંદર આપણે આ રીતનો હોલ કરી દેવાનો છે. આ નારિયેલને તમે છાલ હટાવી દેવાની. છાલ હટાવીને આ રીતે ત્રણ આંખ હોય છે એમાં હોલ કરીને આ રીતે કીડિયારું ભરી દેવાનું છે તેની અંદર. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે નારિયેલ છે તે પાણી વગરનું જ લેવાનું છે. આ નારિયેલ તમને કોઈ પણ કરિયાણાની દુકાન હોય ત્યાં આસાનીથી મળી જાય છે. ઘણા ઋષિમુનિઓ છે તે કહેતા હોય છે કે કીડિયારું પૂરવાથી કર્જ અને દેવામાંથી પણ મુક્તિ મળે છે. તો હાલમાં જ પવિત્ર ચૈત્ર માસ ચાલી રહ્યો છે ને, તો તમે એકવાર જરૂરથી કીડિયારું પૂરી જ દેજો. તો આ રીતે નારિયેલની અંદર દબાવી દબાવીને સરસ આપણે કીડિયારું પૂરી દેવાનું છે. આ રીતે કીડિયારું પૂરવાનું ખાલી એક જ કારણ છે, ચોમાસાની અંદર જ્યારે વરસાદ આવશે ને ત્યારે આ નારિયેલ છે તે કીડીઓ માટે તેનું ઘર બની જશે. અને આ નારિયેલની અંદર આપણે જે કીડિયારું ભરેલું છે તેટલો કીડીઓને એક મહિનો સુધી ચાલે એટલો ખોરાક આપણે આપેલો છે તેને. જો તમે અખંડ કીડિયારું પૂરવા માંગો છો ને, તમારે આ પ્રોસેસ દર મહિને કરવાની છે. તમારે મહિનાની કોઈ પૂનમ અથવા અમાસ છે કે અગિયારસ છે તે લઈ લેવાની. સામે અગિયારસ કે પૂનમ આવે ત્યારે તમારે ફરીથી આ પ્રોસેસ રિપીટ કરવાની. આવું તમે બારે મહિના પણ કરી શકો છો. આને અખંડ કીડિયારું કહે છે. પણ આપણે તે ન કરી શકીએ તો એકવાર તો આપણે આ રીતે કીડિયારું પૂરી જ દેવું જોઈએ. તો આપણે અહીંયા બધા નારિયેલની અંદર સરસ ખોરાક ભરી દીધો છે અને આ રીતે જેટલું બચેલું છે તે આપણે એમનેમ રાખેલું છે. તો હવે આપણે જતા રહીશું વાડી વિસ્તારમાં, કારણ કે આવા વનવગડામાં વાડી વિસ્તારમાં કીડીઓને ખોરાક મળવો ખૂબ મુશ્કેલ છે. તો આ વાડી વિસ્તારમાં જો આપણે આ રીતે કીડિયારું રાખશું ને તો કીડીઓને ખોરાક પણ મળી રહેશે અને કીડીઓ આપણને આશીર્વાદ પણ એટલા આપશે. અને વાડી વિસ્તારમાં આ રીતે છૂટા છૂટા ઝાડ હોય છે તેની નીચે કીડીઓએ પોતાનો દર પણ બનાવેલો હોય છે. આપણે તેના દર પાસે આ રીતે નાળિયેર રાખી દેશું અને જે આપણે છૂટું કીડિયારું બચેલું હતું તે થોડું આ રીતે નીચે વેરી દેવાનું છે, જેથી કીડીઓને ખબર પડે કે આપણે અહીંયા ખોરાક રાખેલો છે. તો હાલમાં જ ફ્રેન્ડ્સ પવિત્ર ચૈતર માસ ચાલી રહ્યો છે ને, તો આ રીતે તમે આખા વર્ષનું પુણ્ય કમાઈ શકો છો. રોજે આપણે હજારો માણસ તો ન જમાડી શકીએ, પણ આપણે હજારો જીવ જમાડી શકીએ એટલી શક્તિ તો ઈશ્વરે આપણને આપેલી જ છે. એક મહિનો વ્યસન ઓછું કરજો, પણ આ રીતે કીડિયારું જરૂરથી એક મહિનો પૂરી દેજો. આટલું કીડિયારું પૂરવામાં વધુ ખર્ચ પણ નથી થતો, તો જરૂરથી ફ્રેન્ડ્સ વર્ષમાં એકવાર તો કીડિયારું પૂરી જ દેજો. કીડીને કણ અને હાથીને મણ દેવાવાળો તો ઉપરવાળો છે, આપણે ફક્ત નિમિત્ત બનવાનું છે. તો આ રીતે કીડિયારું પૂરવાથી કીડીને ખોરાક અને મકાન પણ મળી રહેશે. ચોમાસામાં જ્યારે વરસાદ આવશે ત્યારે કીડીઓને રહેવા માટે આ નાળિયેર છે તે તેનું ઘર બની જવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે અખંડ કીડિયારું પણ પૂરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ કીડિયારું પૂરજો જ. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ પવિત્ર ચૈતર માસની અંદર તમે જરૂરથી કીડિયારું પૂરીને પુણ્ય કમાઈ લેજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી તે લોકો પણ પુણ્ય કમાઈ શકે અને તમે વિડીયો શેર કરવાનું પુણ્ય જરૂરથી કમાજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ.
અને વીડિયો જોવા બદલ ફ્રેન્ડ્સ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર.